આ એક પૌરાણિક સિક્કાઓ નીકળ્યા છે. એ મુહૂર્તમાં માતાજીનો ખૂબ સારો ચમત્કાર થયો
પણ અહીંયા હાજરા હજુર છે, કારણ કે વર્ષો થઈ ગયા પણ રથ તમે જોશો જૂના જમાનાનો જોવા મળી રહ્યો છે. તો આ વિશાળ પ્રકારનો રથ આપણને જોવા મળ્યો.
જ્યોત સાથે.
તમે મારી સાથે યુટ્યુબ ચેનલ અને આજે આપણે સરસ મજાની મહેસાણા સિટી અને મહેસાણા સિટીની બાજુમાં વિસનગર હાઈવે ઉપર આવેલું સરસ મજાનું અર્બુદા ધામ, ત્યાં આપણે આવી ચૂક્યા છીએ. તો આજે સંપૂર્ણ મંદિરનો નજારો મારી સાથે જોવાનું ચૂકતા નહીં છે. બધી વિડીયોમાં રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો તમને મારી સાથે ચલો અંદરનો નજારો બતાવું. આ છે અર્બુદા પ્રવેશદ્વાર અને આખું જોરદાર મંદિર છે. આ બાજુ જોશો તો ગૌશાળા છે અને સરસ મજાનું એવું આયોજન કરેલું છે. અને આની સામેની સાઈડ જોશો તો તમે પાર્કિંગની પણ વ્યવસ્થા છે. તો હવે ચાલો મારી સાથે અંદર આ મંદિર બતાવું.
સુરેશભાઈ હોય ને એવો જ લાગે પાછળથી બે જણ. તે મને એવું થયું કે આ બે જણ આવે ને આપણને
બાપુ બોલવાનું.
આમ તો બોલે ને આપણને ના બોલે, પણ પછી જોઈ
તો અહીંયા સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલી છે. અહીંયા ભક્તો પણ આવેલા છે, તમે જોઈ શકો છો. અને આખું જોરદાર કમ્પાઉન્ડ જે આંજણા સમાજ, ચૌધરી સમાજનું છે, આખું વિશાળ મંદિર છે. અને બહુ બધી પબ્લિક જે રવિવાર હોય અને બાળકો પણ સરસ મજાના પ્રસંગના દિવસે કંઈ પણ પ્રસંગ હોય તો અહીંયા ઉજવતા હોય છે. અને સરસ મજાના સાનિધ્યમાં માતાજીના આપણે આવી ગયા છીએ. તો ચલો આપણે બાપજીના દર્શન કરીએ અને મળીએ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. તો આપણે પધારી ચૂક્યા છે બાપુના સાનિધ્યમાં અને આખા મંદિરનો જે નજારો છે એ તમે જોવાનું છે, બધી ભૂલતા નહીં. તો આ મંદિરનો જે વિશેષ મહત્વ છે અને મંદિરના વિશે આપણે તો શું કહી શકીએ, કારણ કે ભગવાન અને માતાજી વિશે તો આપણે કશું ના કહી શકીએ, પણ આપણા જેવા કહેવાય ને કે હંમેશા આપતા હોય એવા ગુરુજો ગુરુજનો અને મહંતો સંતો સાથે આપણે બેસીએ તો આપણને ઘણું બધું અવનવું જાણવા મળતું હોય. અને અહીંયા બેઠેલ મંદિરના શ્રી પૂજારી બાપુ છે અને અહીંના જે ટ્રાઇબ છે, તો આ મંદિર વિશે વિગતો આપણે જાણીએ અને બાપુ આપણને જણાવશે. તો બાપુ, આ મંદિર અને આ મંદિર માતાજીનો જે વિશેષ છે એના વિશે થોડી અમને માહિતી આપો. માત કી જય.
આ મંદિરની સ્થાપના તારીખ નવ નવ બે હજાર નવમાં થઈ. માતાજીએ નવ નવ બે હજાર નવે રાત્રે સપનું આપ્યું એને કહ્યું કે વાંઝવાની કુળદેવી અર્બુદાનું ધામ આબુ પર્વત ઉપર છે, પણ ત્યાં વાંઝાઓની સેવા નથી, એટલે ગુજરાતમાં ધામ બનાવવા માટે માતાજીએ હુકમ કર્યો.
એના બીજા દિવસે અમે આબુ ગયા તો ત્યાં જઈને જોયું તો ત્યાં અંજવાની કોઈ પૂજા નથી. એટલે આપણે અહીં આવી માતાજીના કહ્યા પ્રમાણે ત્રણ વર્ષ સુધી ગુજરાતના આંજણા સમાજના બારસો ને ત્રેપન ગામે રથ ફેરવી આ મંદિરનું નિર્માણ કર્યું. મંદિરના પ્રતિષ્ઠા વખતે આબુથી આપણે એક સોકર બનાવી બેથી ત્રણ લાખ લોકોની હાથોહાથ અહીં જ્યોત આવી અને પ્રતિષ્ઠા થઈ છે. આ પ્રતિષ્ઠાને આજે પંદર વર્ષ થયો. અહીંયા ગુજરાતના એ વખતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની હાજરીમાં સંતો મહંતો બધા ટ્રસ્ટીઓ અને આખા સમાજની હાજરીમાં ત્રણથી ચાર લાખ લોકોની હાજરીમાં આ ભવ્ય પ્રતિષ્ઠા થઈ. એના પછી અહીંયા સામાજિક પ્રવૃત્તિઓ, શિક્ષણ સહાયના પણ આપણે ચેકો આપેલા છે. સામાન્ય નાના મોટા પણ વિદ્યાર્થીઓ અહીં ભણવા આવે છે, શિક્ષણ લેવા. શિક્ષણની સ્કૂલ નથી પણ વાંચન લેખન માટે આપણે અહીંયા લાઇબ્રેરી પણ બનાવી છે, એમાં આવે છે. સમાજના દરરોજ વ્યક્તિગત લગ્નો પણ અહીં થાય છે, સંત મેળાવડા પણ થાય છે. દર અજવાળી બીજે રામદેવજી મહારાજ શિવશક્તિનો પાઠ પણ થાય છે. અહીંયા દરેક આવતા યાત્રિકો માટે ભોજન પણ ફ્રીમાં આપવામાં આવે છે. આવી અનેક સુવિધાઓ અહીંયા ચાલુ છે અને અગાઉ પણ આગળ પણ બીજી ઘણી બધી સુવિધાઓ બનાવવા માટે એક નવીન ભોજનાલય બની રહ્યું છે. એની સાથે બાળકોના આનંદ માટે એક ગબ્બરનું પણ આયોજન થયું છે. આવી અનેક પ્રવૃત્તિઓ અહીંયા ચાલુ છે.
તો આપણને બાપુજીએ ઘણું બધું મંદિર વિશે અને અહીંયા જે થતા અલગ અલગ વિવિધ કાર્યક્રમો અને ઉત્સવ વિશે માહિતી આપી. ઘણા બધા વિદ્યાર્થીઓ ખરેખર આ યુગની અંદર શિક્ષણ બહુ મહત્વનું છે અને શિક્ષણને અનુલક્ષીને બાપુએ સરસ મજાનું માર્ગદર્શન આપ્યું કે એવા પણ વિદ્યાર્થીઓ માટે અહીંયા આ માતાજીના સાનિધ્યમાં એક લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરી છે અને રોજબરોજ ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા એનું વાંચન અને તૈયારી માટે આ, કારણ કે ધમાચકડીવાળો યુગ ચાલી રહ્યો છે ત્યારે શિક્ષણ એક અલગ જ પ્રકારનું હમણાં આપણે જોવા મળી રહ્યું છે, એટલે એના માટે પણ વ્યવસ્થા છે અને ઘણા બધા કાર્યક્રમો ઉજવવામાં આવે છે. તમે આ બાજુ જોશો તો સરસ મજાનું આખું જે માતાજીના સાનિધ્યમાં આવીએ એટલે નજારો જોવા મળી રહ્યો છે. આ તમે જોઈ શકો છો.
એ ત્રિદેવતાનો પાઠ,
આ જે બાપુ કહે છે કે જે આખો જે પાઠ છે તે ત્રિદેવતાનો પાઠ છે અને સરસ મજાનો આપણે અહીંયા આવ્યા તો ખરેખર દર્શન થયા અને આપણને એક નવી જગ્યાએ નવી ઉર્જા અહીં મંદિરે આવ્યા એટલે આપણને જોવા મળી. અહીંયા તમે જોઈ શકો છો આખું સરસ મજાનું કેલેન્ડર દર્શાવવામાં આવેલું છે સૃષ્ટિ ઉત્પત્તિનું. તો હવે હું તમને બહાર સરસ મજાનું બહાર લઈ જઉં છું.
જેનું મૂળ સ્થાન કહેવામાં આવે છે માતાજીનું, કે જ્યારે અહીંયા ધજા રોપવામાં આવી અને ધજા રોપતો ખાડો ખોદ્યો તો અંદરથી આ એક પૌરાણિક સિક્કાઓ નીકળ્યા છે. એ મુહૂર્તમાં માતાજીનો ખૂબ સારો ચમત્કાર થયો અને ત્યાંથી આપણે આગળ વધ્યા છીએ. આ બાજુ શ્વાનની સમાધિ છે. જ્યારે જ્યોત આવી ત્યારે શ્વાન સાથે આવેલો, સો મહિના થઈ અને એ સમાધિમાં અંદર ઉતરી ગયેલો, એની પણ સમાધિ તે બનાવી છે.
તો અહીંયા માતાજીના ખરેખર અપરમ પરચા છે. જ્યારે આ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું હતું ત્યારે જ અહીંયા જ્યારે એનો પાયાનું મુહૂર્ત હતું ત્યારે બાપુ કહે છે કે આ સિક્કા અને જે આ વસ્તુ નીકળી છે તેની આપણે એની ઝાંખી જોઈ શકીએ છીએ. અને અહીંથી જ આ આખું વિશાળ મંદિરનું નિર્માણ થયું અને એની સાથે આપણે વધુ વિગતો સાહેબ સારે વાત કરીશું. તો બાપુજી, જ્યારે કહેવાય ને કે આખું મંદિરનું નિર્માણ થયું અને પાયાથી જ એનું બાંધકામનું શરૂઆત થઈ ત્યારથી જ એના વિશે તમે બે ચાર શબ્દોમાં અમને વર્ણન કરશો.
અર્બુદા માતાનું મંદિર બન્યું એના પહેલાં જે અહીંયા મૂળ સ્થાનનું ખોદકામ કરવામાં આવ્યું એટલે જૂના સિક્કા નીકળ્યા
માતાજી દોરી એકલી.
માતાજી, એટલેથી માતાજીનું પ્રાગટ્ય થયું, શરૂઆત થઈ.
શરૂઆત
તો એમનું એવું કહેવું છે કે ખરેખર મુહૂર્તમાં જ જો આટલું બધું વૈભવ આપણે જોવા મળતું હોય તો એના વિશે વધુ શું વાત કરી શકીએ?
આપણે આ ગામડે રથ ફેરવ્યો એનું પ્રતીક,
અને અને શરૂઆતમાં જ્યારે ગામડે ગામડે રથનો પ્રચાર કર્યો અને માતાજીનો જે રથ ફર્યો, આ એ રથ પણ અહીંયા હાજરા હજુર છે, કારણ કે વર્ષો થઈ ગયા પણ રથ તમે જોશો જૂના જમાનાનો જોવા મળી રહ્યો છે.
આ રથ એનું આ પ્રતીક અહીં મૂકેલું છે જ્યોત સાથે.
અને આ છે જે અખંડ જ્યોત સાથે આખો રથ ફર્યો હતો. આ રથ તમે જોઈ શકો છો. અત્યારના યુગમાં આ રથ આવો બનવો અને મળવો બહુ મુશ્કેલ છે, પણ આપણે અહીંયા અર્બુદા ધામમાં આવ્યા તો આ વિશાળ પ્રકારનો રથ આપણને જોવા
હવે પછીની માહિતી આગળના વિડીયોમાં જોવાનું ચૂકતા.